ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અરે જોતો નહીં કાકા.
બહુ ખોટું કરી લે. પધરો તું છે લે. આવડું મોટું બાઈક આવે દેખાતું નહીં.
અરે વલંગા છે, તને ખબર ના પડે ફોન વાગા
વરંગ તો હસતા ના આવે તણ.
હું ખાવા આવ્યો આવું.
એ નહીં, આ તારા બાપનો રોડ સાથે તું બમ બમ હેડે આવું છું.
મારા બાપનો થોડી રોડ.
બાઈ કર, બંકા કર લે, બાઈ કર. આ તારા બાપાનો રોડ છે આર્યો.
પણ મેં શું કીધું, મારા બાપાનો મારી રિક્ષા એટલે પાસે હું ધીમો આવું. મારે
એટલે હોમો બોલે તને, હોમો બોલે એ જો પેલા.
મારે નહીં, મારે નહીં, માપમાં રે ભાઈ.
એ તારી રિક્ષા તું તોય ફેંકી દઉં.
મારા બાઈક ચોય જતું રે એમને.
તાકાત છે અડવાની, અડી બતાય.
આ બાઈક લઈને જતો રે.
એ તું તને ના હોમો કરે લે, ના હોમો કરે.
તું હચો રવા દે, રવા દે, માપમાં રે.
હા, પણ તો હું કોઈના હોમો રહ્યો નહીં, લેવાનું નહીં.
હું એ તો કોઈ જોતો નહીં, પતી જાય એમને રાતો રાત.
તાકાત છે તારા, તાકાત છે મને પતાવવાની.
તાકાત
એટલે કેટલો ને ઉડાડી મેલે લે તાર જેવા તું.
એટલે હું એ તો મેટરમાં જ ફરું છું.
એ મેટરમ તો તારા કરતી વધારે ફરેલો હમું.
અમે જાને ભાઈ તું
લે
ફર ફર આયુ પાહો એ હેડે આવા.
બંકા ના ઈલા કમાઈને બંકા હોમી ટની કરી લે, બંકા હોમી ટની કરી લે.
અરે અરે રવા દે.
હા,
હા,
અરે આ બોબડો દબાઈને મારી નાખી લે.
અરે બોલે તું અહીંયા જ ઉભો રે, તારો ફોટો પાડું.
લે લે, હું તો સ્ટાઇલમાં ફોટો પરાવું.
મારા ભાઈઓને લઈને આવું બોરે,
આઈ જાવ લે,
ગોકળ લઈને આવું, છોકરા બોકરા છો.
જા હેડ લી આઈ જા.
તું રહું છો કે ખાલી પેલા મને
અલે બાજુના ગામમાં જ રહું.
હા અહીંયા જ રહેજે. તારા બાજુના ગામમાં ચોય જતો નહીં. આવ્યો
હા, આય તું તાર જા હેડ.
હા, આવ્યો પાહો.
લે મને પીવડાવવા હેડે આયા લે. આવા જા હેડ. પાછું કે હું મેટરમાં ફરવું લે, પોતે ગભરાઈને પાછું મેટરમાં ફરવું કે. અરે એ મેટરમાં ફરવા વાળા ગભરાય નહીં લે. હા.
આ ઘણા ટાઈમથી ખેતરમાં નહીં છે, મને ખેતરમાં જવા દેતા. મારા હારું ભાગીદારને બધું આલ્યું હાચવતા, કશું કરતો જ નહીં. શું કરવાનું? કશું જવાબ નહીં હાલતો મારા. હા, જવા દે. એટલે આ ભુરાજી આવે. ઓ ભુરાજી,
વાહ, જલ્દી બોલો કોમ હુઆ.
આટલા બધા છે ઉતાવળા થયા હો?
એટલે થોડી મેટર થઈ ગઈ એટલે.
ચોકન ભાઈ.
અરે એક જણું હા.
હા, તે અમન તો કે અમે ના આવીએ.
એટલે મેટર થઈ ગઈ એટલે મારે ઉતાવળ ઘેર જઈને ધોકો લઈને પારવા જ જવું મારે સીધું.
હા, પણ મન તો કે કઈ જગ્યાએ મેટાથી હ.
અરે આપણે રોડ ઉપર વળાંગે.
હા, તો અમન તો કે
એટલે આ કીધે જવું જ નહીં, એટલી બધી ઉતાવળમાં એનો મને થાપો મેલી ગયો બે ત્રણ.
એવું હ. હાલે હેડો તા, હેડો હેડો જવા દે, જવા દે.
જલ્દી જવા તાર.
તો બુરાજી ભરે.
ઓ હા, જલ્દી બોલો, મોડું થાય હે.
જલ્દી બોલો.
તો રે.
એ મેટર થઈ ગઈ સકરાજી.
ચોકન.
અહીં આપણે પેલા વળાંગે એક હતું ડાબરી મોટા જેવું મોઢું ફરેલું.
કોણ હતું?
અરે તમે બેસજો ને જે હોય.
જા દે.
તમે બી આવો ને તાર.
ઓહો, તો આના બરા બૂટ આવો છો? હા, શું બરા બૂટ?
અલે એક જણ પાવર બહુ કરતો હતો યાર રોડ પર.
શું કરતા?
પાવર કરતો હતો, મને રિક્ષા ઠોકી બાઈ છે
અરે ઓહો, યાર તમે તો આ ડખા કઈ મિલતે હો યાર.
અને ડખા કરે. મી મારે જવું તું એ હમ હમ લઈને આવ્યો હોમી.
હા, એટલે તો કોઈ મારે ભાઈ નહીં તમારે?
મને હને મારા મી ને મારે હો.
મારે ને ભાઈ ભાઈ બરાબર છે, બરાબર છે. તો એ મારે તો તમારી બાઈ, તમારી બાઈ ને તમારી બાઈ કશું ભાઈ કહેજો ને કહેજો, નકર આપણે હે હેરો પોકી જઈએ બારીમાં આ દેવાના મારા હતો.
હા, મને હને મારે. એટલે હું કહેતો તું મને ખબર કે હું એ મેટરમાં ફરું કે
હા હા, અરે ભાઈ તને ખબર નહીં કે ખબર નહીં કે તો ખોવાઈ જાય, ખોવાઈ જાય કે હજુ મને ખબર નહીં કે હજુ કે હું એકલો છું અને મારો કે ટાઈગર આવશે ને તો કે પડી જાય, પો થઈ જાય.
તને? પણ એ હું કહેતું તું કે હું હજુ આવું કે પાહુ એમ કહેતું તું કે હું ભાઈઓને લઈને આવું.
હા, આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો ભાઈ રમણલાલ.
હા,
આમાં તો ગમે તે લાખો લાકડી દોતે ઉડે, આમાં આ ટાઈગર પાછો નહીં પડે.
મેં કીધું હા બાજુલા ગામમાં રહું, તું તાર આવી જજે.
હા બસ કહ્યું ને એટલે લખાવું ને કે આવી જા કે આ આવી રહું છું કે
કઈને જ આવ્યો હો કાંઈ રસ્તો આવી જજે તું તાર.
ભાઈ. તો આમાં જો આમાં મને બોલાવજો, આવા તો મને હું આવું છે, હું તૈયાર છું.
હા હા, તો હું ઘેર જાઉં.
આવા મને કયો. હા, મને કે ફોન કરજો આવા એટલે આવી જઉં છું.
હા હા હા.
હા હા.
તો ગમનો હતો તાન.
ના, બાજુમલા ગામનો, આપણે બાજુમલા ગામનો જ છે રહ્યો.
હા,
પણ એ કઈ જગ્યાનું કેમ ખાલી તમે
એ ચોનો
એને ગામનું લોકેશન ને કીધું ખાલી કે હું બાજુમલા ગામનો.
શું નામ કીધું એને?
નામ તો નહીં કઈ કીધું, મને ખબર નહીં યાર.
ખાલી મને એમ કે એનો બાજુના ગામનો જ છે ને, એના ઘરમાં બેહીને ઘરમાં બહાર કાઢીને
હા, તારી ચોનો હે શિકા.
પતી ગયો
માસ્યું.
આ તો ભાઈ કાઢું વાગતો ને.
આપેલ, પતી ગયો ભાઈ. નાખો ને.
આ વખત જીવ તો નહીં જતા. અરે ભુરાજી, તમે તો આપણા ગામનું નામ ડબોર્યું.
હા, અરે ચોઈ ડોબું રહ્યું,
તાન માર ખાઈને આયા તમે,
મારીને આવ્યો.
આવું કરે તો ડબોળી ને નામ તાની યાર.
હા,
મારીને આયા વાત સાચી બરોબર, તો ધોકા લે છે માયા
તો કાલે આવ તો આવું જ પડે ને તાન.
એ હારો કરીને ભમાવાનો હતો, હારો કરીને.
તાન.
હતું પણ ઘટ્યું પણ ઘટતું નતું હો.
તો ગટ્ટો જ પાવર કરી જાય.
ઘટ્યું હતું, પાવ જોરદાર કરતું તું.
બધા મારા હારો કરીને દેવો જ છે.
આવું ખાવા તાન તમને લીધા.
અરે ખાલી મન બતાવ ને, ઘરમાં ઘરમાં પહેર્યો ને તો બહાર કાઢી ન મારે. ભાઈ તમે બતાવો,
મય તો ગમ કીધું બાજુમાં ચોગાડી હે બધું.
બાજુના ગામમાં કીધું હોય ને
હોતા હોતા જીએ જો.
હવે
બસ તાર.
હા, હું તો ઢોકો નહીં લાવી યાર, તો તમે ગલ્લા ગલ્લા બે દીધો યાર.
અરે આ ધોકો લેવાની ચો જરૂર હ? ખાલી ને મળવા દો ને, એને હાથ વધી જ મારશું.
હા, હું તો યાર,
હું ધોકો લેવા ઘેર આવ્યો તો ને તમારે અમને તો આમ ધોકો ભૂલી ગયો.
અરે ધોકાનું ટેન્શન ના લેશું યાર તમે.
હું તો આજે બહાર જતો રહ્યો યાર. હું
ચો જવાનું હતું પાહુ?
હે ડોસી લેવા જવાનું તું યાર.
હે તમારી ડોસી નાખો ને તેલમાં તરવા,
પુરાજી ઓના ઉતાર દે, અરે ડોસી લેવા જશે.
એ તો હાઈવે ઉપર ઉતારી દે તો.
હવ
આવો તો લઈ આવું ચોક, આવો ચોક મોકલો તો બા.
હા,
લે તારો હગલો ઓને મેં તો તીને મારવા જામ ભાઈ, તને ડોસીને લેવા જામ પેલું થાય. હ
પછી કેટલા વરાય પડી રહી યાર ડોસી
અરે
અરે બાગશો નહીં
યાર.
મુઈ તાર
તમે બે, તમને ભમાવા પડશે મારા મને.
પણ એવું નહીં, આ તો ડોસી ડોસી કરે.
અબટો
હ
ડોસી જાય તે લેવા.
અબટો મારું મારા હાથે કામ કરવું પડે યાર.
આ સકરાજી ચૂપ થો ને તમે. આપડે એના ગામમાં જ ધોકા લઈને એને જ ભમાઈએ.
હવ જે હાથમાં આવી એ લઈ દેવાટવાનું જ તે.
હા, મારે જોઈ રહ્યો.
સાફ કરી નાખો દે. મને સાફ કરીને બાઈક સર્વિસ માં આગળ સર્વિસ કરી નાખો બાઈક સાફ.
ઓય,
મેં કોણ ભાઈ?
એ કાકા,
હા બોલો.
પેલા મામા ફોટો બતાવ પેલા મને.
ફોટો
એ ડોહા ગામડો હો ને,
તો આ ગામનો છું ભાઈ,
કોમ છે એટલે એટલે ઉભા રહ્યા ને કહું ઉભા રહીએ,
ફોટો બતાવજો.
પણ ગામ શું છે તો કહો મને.
કોમ સામાલ આમ
ઉભા રહો કહીએ કહીએ તમે બતાવો તો.
મારે બાઈક સાફ કરું છું.
આને ઓળખો આના?
હા
ના ભાઈ, હું તો હું નહીં ઓળખતો.
સાચું કે છે?
હું તો ઓળખું અને હું તો ફોટો બતાવે તો ઓળખું.
આ તારા ગામનો જ લાગે હ.
કાકા જોજે
મારા ગામનો હોત હું તો જો આખો ગામ ફરી દીધું.
આ ગામનો
મારા ગામમાં મારું કહેજો મને.
ભાઈ, જો તને પ્રેમથી કહી દઈએ, એને એમ કીધું હો કે બાજુલા ગામનો જ છું હું, બરોબર?
હા, પણ કઈ રહેતો જ નહીં તો પછી હું તો મને કહું ભાઈ એ આવે તો પણ
જો આગળ જો ભાઈ,
પેલા ધ્યાનથી જોઈ લ્યો પછી કયો.
આ તો કહું આ માગે અમારે ગામમાં જ નહીં આવે.
તને મારવાનો મને મારી ગયો આમ.
અમારે પુરાજીને તો એમ કીધું હો કે હું
આગળ જઈએ.
હાજે હજે આ ગામમાં પૂછી જો મળે તો હવે બાકી
બાજુલા ગામનો જ છું. હા હેડો
એ ગામના નહીં તમે નહીં?
હું ગામનો જ છું પણ પૂછી જો ગામમાં જે મળે મને કહેજો મને.
હેડો, પૂછતા પૂછતા જઈએ અમે. હા પૂછતા
ઓય
આવજો.
જો તમે
પૂછતા જઈએ.
પેલા ફરી છે, પેલા ફરી.
હા ક્યાં યારી ગયો?
હવે હેડિંગ જઈએ, હવે હેડિંગ જઈએ.
ઓહો અહીં
હો
હેડો જલ્દી.
ફરીએ ને.
હો, તો કૂતરી અગર કૂતરી વાળી જોજો હો,
હા,
હા
અગર કહેશે
સારું.
એ કૂતરીનું ટેન્શન નહીં
હો, નકર તમે ધોતી લેવા ના પડે પછી જો નાખે આ ભલા બૂટ મારો કોઈ ચાલે પાહા.
પુરાજી, તમે ને શાંતિ વાત કર્યું, તમે કશું બોલતા નહીં ને મારતા નહીં કોઈ.
હા,
આપણે પારકા ગામમાં આયા હ.
અને હું પેલા જો એ મળી ગયો ને તો એને તો પતાઈ જ દેવાનો આજ તો.
અરે વાત સાચી તમારી, આપણે ઓક કરનું આપણે એ પૂછવા આયા અમે તો. જુઓ
વાક વાક તો કોઈ ના મારું તો
હો કોણ હતો પુરાજી?
ઈનો જતો એટલે અમે આવ્યો તો ઠોકવા.
હું જતો ને આ ઘેર પૂછીએ એમ હો ને.
જલ્દી પૂછાય, જલ્દી પૂછાય.
ઓ કાકા
ઓય શાંતિ રાખો.
હા બોલો મહેમાન,
તમે વાત કરી લ્યો, લ્યો તમે બધું
ઓ કાકા જાઓ ને. ઓય
બોલો મહેમાન.
પેલું કરી લ્યો.
આવો ફોટો બતાવ ને.
જો
હવે એને ઓળખો.
ઓ હવે પેન જ રે મારા ભાઈબંધ.
એટલે અમે હગા હતા પણ અમે કદી આયા નહીં ને.
હા.
એટલે પૂછીએ હતો.
તો હેડો બતાવો, હારું અમુક જ ઘર ને.
હું છે તો મને ને એ ખોટા જેવું આપે ને કૂતરું.
ઓવા. મોટા જો.
પોતાનું બહુ બી
લે આ કોઈ પૂછવું નહીં કરતું તો આ આલું છે ને.
પણ લાવો ને.
તાન વાલી.
તો કૂતરો હન ખાય તો પાછું.
હા, હું કરે
આપણે ચિયો એ હગું થાય.
આમ કે ઉપર યાર.
બોલો નહીં તમે.
લ્યો. આ બીજા જોતા પેન હે, આ પેન ગાય.
શાને
હા,
ઓવા.
બસ સારું કર્યું, હેડો તને બહુ મસ્તી કોમ કર્યું.
એ આડો ને આપણે આમાં
શોખ કરી મારે તો ખરો ડોહો.
મળી જો ને, આમાં પતી ગયો આઈ રે.
આને ધોકા લઈને ને.
એ હેડો એ જોજે રે.
મળી ગયા, મળી ગયા.
હા, મળી ગયા.
હારું.
અમે એના પાટે ફાટી ગયા.
તું બુદ્ધિ વાળી વાળો ભાઈ એ તો રીતે હતી.
ઓ નહીં, ઓ નહીં, એની હે ને ક્યારો ટાઈટ કરી નાખું, જોઈ લે તાન.
મરી ગયો રહ્યો આપણે આમાં.
હવે તો જો.
ધોકા વખતા તા મને કોક ડાળમાં કાળું લાગે, મને પહાડ પહાડ જવા દે. ખબર તો પડે કે અરે ધોકા એટલો બધો તોય નાખો તો ખાલી કૂતરો તો એક ધોકો.
ઓ માર કે છે કે ડોહરો
એવું ઘર આવી તો ઘર ઘર.
આ બાજુ કરો, હઈ કરો, હઈ કરો તો મને આમાં
અરે આ તો એની બાઈક.
એ બાઈ ગયા.
હા,
આ બાઈક આવી જો. આ રહ્યું
અરે હતું.
આ જતું ને
આગળ.
પૂછો પૂછો લે, હેડો હેડો.
નહીં, મારું મારા મારા ના મારો હો.
હાલો જલ્દી.
એ ભાઈ ના કરે.
આયા તારા બાપા, આ બાઈ નીકળ. મને મારી ગયો તો એકલો પાણી.
પણ ઊભા તો રહ્યો, પણ ઊભા તો રહ્યો. કુનું ઘર હે એ તો પૂછો.
બાઈક એ જો ભાઈ.
આ બાઈક પડી તો એનું છે ને.
હા, પૂછો તો અંદર તો હેડો. કોઈ હા
અંદર જો તો કોઈ.
અંદર ચાલો પૂરા છે તમે પેલા તો તમે ઓળખો ખરા ને એમની મારા હાથ ના કરાય.
બત્તી બત્તી કરો, દેખાય.
આઈ આઈ આઈ.
તારા લાવો.
અરે હા, બસ
વાહ,
આ તારી માય કાંગલી, એકલો પહોંચવાની તાકાત નથી લે.
આ ગાજો.
હા, અલે એ ઉપરે.
મને મારી ગયો, મારો લે. મને મારી ગયો તો એકલો પાણી.
અલે મરી ગયો લે. ઓય
લાગો
એ ટોકા ભાઈ નાખ્યો મારો.
મને મારી ગયો એકલો પાણી મારી જતો હતો.
મારા ભાઈ ના મારી જતો.
આમાં બોલ, આજો માર ભાઈઓ આજો હું કહેતો હતો.
ભાઈ લાવો, બાઈ બાઈ લાવો, બાઈ લાવો, એને બાઈ લાવો,
બહાર લાવ, એને ગમન મારી લ્યો.
અલે આ માય કાંગલી,
બાઈ લાવો, બાઈ લાવો.
અલે આ તો હા માય કાંગલી ને લે આજો.
તું મારી કાંગલી હું.
મને કીધું ને?
અરે બે બે જણો લઈને આવ્યો લે આજો.
હા, એટલે મને કીધું? હા, કોણ બાઈક આંગળી? હા, મને કીધું.
એટલે તું ચોકન આઈને પાવર કરવું એ જોઈ લેજે પેલા હો.
અલ્યા તારા ગોમાં તારા ઘેર જ આવ્યો.
મારા ઘેર આવ્યો ને, મારા ઘેર આવ્યો લે,
ઓવા.
અલ્યા
મારા ઘેર આવ્યો લે.
અલ્યા
મારા ભાઈને તો મારા રંગે પેલા.
ઓ તાર
હા,
હા,
ત્રણ જણા,
કે ત્રણ જણા તે હું હ
અરે મારા ભાઈને અરે
ત્રણ જણા મારે.
મારા પૂરા મારા મારા
આ તાર ગમને તો કાતા ના પરા છો.
આ તારા ગોમના ટોકા હે, આ તારા ગોમના
અમે લે મી એ તો કો
એ રંગ દેવાળા
ટોકા તને પર હાજી
જો
બોલે લે, તારા જેટલા હોય ને એટલા બોલે લે જા.
જેટલા એટલા બોલાય તું તાર.
ઘોઘરો ના દબાવે.
એ મારો હોય ને, મારો હોય ને તો હાથ
હા,
અલે
પૂરો કરી નાખે.
એ
પારકા પારકા ગામમાં
એ
ખબર નહીં પડતી.
ઓય જેનાજી, જેનાજી, વાત સાંભળો. અરે વાત.
પતાઈ દઉં આજ તો. મને મારી ગયો તો.
આ દાદા
પછી નહીં હાલો.
મને મારી.
બહાર નીકળો.
હા, જઈએ જઈએ, ઉભા તો રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મેં કબૂલ મેં
એ જેનાજી, ત્રણ ત્રણ જણા મને મારવા આયા.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
તાઈન તાઈન ના તાઈન મને બહુ રીત ચડે.
હે નીકળો.
લે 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 લે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બરાબર બરાબર છે.
તો આ
આ
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અલે, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. અલે, હું
કાકા.
શું એટલે? હા, શું
એ હું ઘેર મારતો કેમ નહીં કહું કે ઘેર મારું ને તો એવું થાય કે ઘરનું કૂતરું ઘરમાં ભર્યું, પણ એવું મને ફોન કરીને કીધું હોય ને કે હાઈવે રોડ ઉપર આવી જા તો આખો હાઈવે રોડ બંધ કરે જવું લે.
ચમ? હમ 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 અરે પણ તારો નંબર નતો, નકર એ દોલાવ ચમ. એટલે તું એટલે, હા, તું એટલે બહુ મોટી ટોપ એ પાવર ના કરે.
બા ના હો, બા ના માર્યો. હા, બા ના
અમે છાતી આઈ જે હોય, અમે છાતી આય તાકાત હોય તો.
અરે તારી આ કૂતરો ચમ ભાગવા માંડ્યો હોય બળનો? તાર બહારનો કૂતરો તો અહીં આવ્યો લે. એ જેનાજી, જેનાજી, એ ઉભો ઉભો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
અરે ઉભો ઉભો.
અને આમ
ભાઈ, તમે તો યાર
એ ભાઈ, તો આવ્યો હું? હા,
અમે બાજુના ગામના, પણ તમે કોણ?
જો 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 જો, આ જો પાવર, જો પાવર,
અરે
હા,
જો આ જો પાવર.
અરે ભાઈ, ઉભા તો રહો, પણ ઉભા તો રહો તમે.
હજુ
ઓલે બધા સોમવારે કરો છો.
એમ
ઉભો રહો.
પેલો મને મારી ગયો. આજ તો પતાઈને જ જવું ઘેર આજ તો.
અરે જેનાજી, ઉભો રહો. એ ઉભો રહો.
એ
અરે ફટાફટ આવવા જાજો.
બોલો.
બોલો ને, તો આ તમે. હા, તમે, હા, અરે બાજુના ગામમાં અહીં ભગવા.
બાજુના ગામમાં, બાજુના ગામમાં.
આ પેલા લીધે આયા હેનો લીધે.
ઓવા ઓના લીધે.
એ પાછી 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 મરી જાય,
એ બોલો બોલો બોલો. એ
એ ધક્કા
બોલો ને.
પતી જાય આજ તો.
મરી જાય, મરી જાય.
મારશો, ઉભા રહ્યો. ધક્કા ના મારશો, ધક્કા ના મારશો નકા
અરે જણાજી, ઉભો રહો. તમે કેમ ના પડ્યો? એમ નહીં, તમે બાર ગામના થઈને બીજા ગામમાં બાખવા, તમારે શરમ આવી જોઈએ.
એમાં શરમ બરમ ના આવે.
અરે
જુઓ,
હા,
આ સમાધાન કરવાનું નથી.
આ તમારા આ જે હે ને એમનો વાંક હતો.
મામાજી, ચાલ આ ઘણા પાડો પાડો પાડો
આ બાજુ આવો. અરે ના
હા, તો આ તો તાર કોઈ દીવા આવ્યો.
પડી જાય ના, આઈ જા.
અરે મહેમાન ઉભા રહો તમે યાર.
એ જેને ઓય
તમે મને સમજાઈ દો
એમ નહીં,
એ સોરી, કોણ બે તો
ને, પેલા બોલ બોલ કરે. હા,
સોમાજી.
ઉભો રહો, હું કહું વાત ઉભરો મારી વાત.
હા, બોલો.
એમ નહીં, તમે પાડોશી ગામના છો અને તમે બીજા ગામમાં આવીને બાખો, તમને શરમ આવી જોઈએ.
એ
અને હું થયું એમ નહીં, બબાલ હું થયું મને કહેજો ખાલી.
સોમાજી, એ
હું આમ ઠોકવા આવ્યા હતા બાઈક.
હા.
આ તો હે ને ઘેર હન એટલે નહીં મારતો, ચમ કે ઘેર મારીએ ને કોકને તો એવું થાય ઘરનું કૂતરું ઘરમાં ભર્યું. પણ જો હાઈવે રોડ પર ફોન કરીને બોલાયો હોય ને તો આખો હાઈવે રોડ બંધ કરાવી દઉં લે.
બરાબર છે, બરાબર છે.
હા,
પણ ભાઈ
અલે આ પણ
આઈ જા હેડ હતા.
નંબર નતો, નકર અહીંયા જ બોલાવે.
અરે ભાઈ ઉભા રહો ને તમે યાર.
એ ખેખલી પાસે ખેખલી આગળ.
ઓય માઈક આંગલી ફેકલી
ખેખલી ખેખલી.
અલે વડીલ ઉભા રહો તમે યાર, હું કહું મારી વાત તો સાંભળો પેલા.
ફેકલી કોને કે હો? હા, બોલો વડીલ.
એમ નહીં, તમારે થયું હતું તમે અહીં આટલું બધું બાખવા આવ્યા છે?
મારી રિક્ષા ઠોકી તું તાન.
હા, રિક્ષા ઠોક્યું તું?
તાન
બાઈક હું રિક્ષા લઈને આવતો ને તે.
તમે બાઇક લઈને આવતા હતા?
એટલે મારે હે ને આપણું જે બાઈક ને કરવાનું પેલું નાકું નહીં, ઈ કન મારા બાઈક ને કરું અને આ વળી આમથી હમા હમ રિક્ષા લઈને આવી ગયો.
હા. જો એમાં ઓક તમારાય છે અને ઓક અવણાય છે, બરોબર?
એ હામાં હામાં જ આવતો હતો.
ખબર હતી કે વળંગ આવે છે તો તમારે ધીમું રહેવું પડે અને અવણે ધીમું રહેવું પડે.
પણ સોમાજી, ઓય તમે કોઈ મારો હક ના કાઢશો.
એમાં બાગવાનું કે બરાબર ચક્કર લઈને આવવાના હોય.
તાન ના ટકા અમારા કાઢવાના હ.
ગોમના
અરે ભાઈ, અમારા ગામ વાળા તો મહા માથાના ફરેલા, બરોબર?
આગેવાન છે ને.
પણ તમને શરમ ના આવી?
ટકો અમે ઓછા નહીં, અમે માથાના ફરેલા જ છ તાન.
અમે ઉષા ઉષા પડે રસ્તા માથાના.
જે તમે આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હવે બબાલ નહીં કરવાની આપણે.
બરાબર આલો આલો આઈ પાવા કરે પણ
જો
ઓ કાકા ચૂઠા ગયા.
અરે ભાઈ ભાઈ, હાથ જોઉં છું, બંધ થઈ મહેમાન, બંધ થઈ તમે યાર.
હા, બોલો મહેમાન, બોલો.
તમે સમજો યાર, તમે આજુબાજુ ગામમાં તમે બાખો, તમે શરમ આવવી જોઈએ. અરે તમારે તે ચેલે કીધું યાર, આ મેટલો ના કરશો, ના કરશો, ના કરશો, પણ થાકતા નહીં તમે તો. કાકા બધો ખાર પડી ગયો તમે બાખવાનો રોજનું.
આ તો મારું પર મારું એ પર તાણા.
અરે પણ અમારે તો રો, પણ અમારે તો ઉંમર થઈ, અમે જો તો ચક્કર ના કરશો, બધા હરખા ના હોય.
અલે એ સુમાજી,
ચૌ પેલા જતો ખબર નહીં પડે.
એ सोमाजी, मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश हूँ।
હા, બે એ ભાઈ, આરો આરો જો અને ઓપો તો
અરે અરે મેં ભાઈ લે,
એ ભાઈ,
અરે આમ જો તમે યાર, નકર પેલો જામો કરા દે.
પતી જાય બદમાશ બદમાશ કરી રહ્યો.
તાન
એ
ગન્ના બહાર
તમે.
એ સોમાજી, તમે આપણે એક ગામના આગેવાન છો ને,
અરે આગળ પણ મોન તો રાખતા નહીં તમે. હું કહું ભટો હા નહીં તમે.
આનામ જા મહેમાનો જો પાછળ
એ
વાપરીએ બરોબર?
આવ્યો.
મહેમાન તમે આ બધા
જો તમે બોલે ને હું ઊભો થઈ ગયો, બરોબર?
અલે ઓમ જા.
હવે આમાં તનમાં એક કઈ આગળ આવ્યો ને તો ટોટે ભાઈ નાખે.
હા,
જો એ જો મહેમાન, હું તો સમજાવું, તમે અમે ઘેર જતા રહો.
ટકો અમે બાકી રાખ્યું. હા, બોલો.
એ તો અમે કોઈ કોઈ જો એ તો અમે રોડ પર રહ્યા ને એટલે થોડું અડી બડી જાય તો એવું તો બનતું રહે. કાકા જો બધા હરખા ના હોય. આ એ હોણો અક્ષર અને હોણો અક્ષર, બરોબર?
પણ અમને રિક્ષા ઊભી રખાઈને બે થાપે મેલી એવું કહેતા હતા. અરે
ના, આ મારી ગયા મારા ભાઈને.
એટલા જ તમે હું માફી માગી લો, માફી માગી પૂરું થઈ જાય.
ના પાઉ ઈવાને કીધું મહેમાન.
માફી માંગો તો જ પતી જાય રે.
માફી માંગે બીજા, આપણે નહીં.
ઓ મહેમાન,
જો સમય યાર, માફી માગી લેવી પડે.
બતાવ મારે બતાવ.
ઓ મહેમાન,
એમના તો રિક્ષા લઈને આવ્યા હતા અને બાઈક ને જુઓ તમે.
શું થયું બતાવ,
ઓ મહેમાન, ઈવાને કીધું કે મારા ગામમાં આવી જાય જોવું હોય તો એમ કહેતા હતા.
પતિ હાથમાં લઈને આવ્યું.
હા, પાવ ફોટો પર આવ્યો પાવ જો ફોનમાં.
અલે એ તો એમ નહીં, એ તો કે પણ તમારે ના હોય.
બતાઈએ.
ફોટો પડાય.
પરાવ ના છે મળે છે કોઈ મળે છે નહીં નહીં
આમાં મહેરબાની કરી જો.
તાકો અમે હાથમાં બંગડીઓ ની પહેરી તાન.
પગ નહીં મારે નહીં ઉપર સોમાજી બધા ભરો છો.
અરે યાર, બેહોન બેહોન બે. અરે તમે બંધ કરો, તમે ભૂલ્યા અંદર ઘી બેઠો હો હળકતામ.
હું કહું એક એક ખાલી એક ખખડો મહેમાન, આ પગ જવું છે, હેડ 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 જવું પગ પગ હાથે રાખવા છે, પગ હાથે રાખવા છે.
બોલો જશું જ ને. એટલે એટલે તમે કહેવા હું માંગો છો?
હજુ બંધ થઈ જાય નકા તારા ટોગા હાજા નહીં રે.
એટલે એ જો મોટા છો એટલે મોન થી બોલાવીએ એટલે
એ ભાઈ જતું ના જતું ના જતું ના, નકમ મરી જાય મરી.
એ નહીં અરે કોઈના પગ નહીં ભાગવા મહેમાન.
તમે પારખા ગમે આયા હે.
તમે જો,
આ જો કોલા કોલા ઊંચો છે, ઊંચો રાખીશ ઊંચો.
તાન એક કોલે છે ને નેચું પડી જાય ને પછી અમે મોટા
ના ના પડે, ના પડે, મરદ છે,
અરે
સમજી ને ઉભા રહો મહેમાન, ઉભા રહો, ઉભા રહો.
ના પડે મારા છે. મરદ કોલા, મરદ કોલા નાચો ના પડે ભાઈ.
એ નહીં, અમે હે ને મોટા સમજી તમને બોલતા નહીં બરોબર બધા.
મોટા આમ છે બે તમે હે ને અત્યારે જો મહેમાન, તમે ઘેર જો અત્યારે.
જો બધા
અત્યારે કશું બપાર કર્યું નહીં જોઈ એ તો
મેં નામ જઈ રહેજો.
આ જો મેં જો ભાઈ એ જો મારા મહેમાન હું કહું છું તો મારા ગોમમાં આવે છે એટલે હું થોડો પાવ ઓછું કરું છું.
હા બે મજા જો તમે તાર.
તો ચોકડી આવો જ ને તો ભાગી ગયો હોત, ભાગી ગયો હોત, ભાગી ગયો હોત.
અરે કોઈ નહીં ભાગવા, મેં કોઈ કિસ્સા હતા તમે.
એ તો અમને ખબર
બારની વાત.
અરે ફતેજી લઈ જાઓ કે જો લઈ જાઓ, લઈ જાઓ.
નથી, નકર ચોકડીએ બોલાવો. એ તો અમે ખોટા ખોટા.
જોઈ રમાજી, તમે ખોટું તમે ખોટા ઊંધા ઝઘડા હેડે આવો.
હેડો લ્યા,
અરે એક દાડો તમારે તમને શાંતિ હોતી નહીં, બોલો શું કરવાનું?
હેડો હેડો.
આપણી શાંતિ ના હોય તને
એમ નહીં, કોઈ દા આખો પાછો હતો ચોક પૂરો કરી જતો હોય છે.
કને મને એટલે મને પૂરો કરવા વાળા હજુ પેદા નહીં થયા.
અરે આ ઉભા ઉભા.
ભાઈ
અરે ભાઈ મહેમાન ઉભા તમે યાર.
ભાઈ મેં ના નાખા મેં નાખા મોડો નવરો કરી દે, મેં બેને નવરો કરી દે.
મરી ગયો આપે તો આટલી વાર સોરું સમજી લેજે.
અરે એ કાકા લઈ જાઓ ને તમે લઈ જાઓ, અહીં જા બેન લઈ જાઓ.
એ તો જ લે.
ભાઈ લઈ જા, લઈ જા, લઈ જા.
તે બોરા ભાઈ,
ઓમાય ઓમાય, કોને તાર ઘેર લઈ જાઓ કે નહીં લઈ જાઓ એમ કહી દીધું.
ઓય
બોરા માપ રાખો તાન.
ઓહો,
હા, હાથ મારો ને.
અરે એ ભાઈ, અરે ફતેહ સુરાવો લઈ છે.
હા, હાથ મારો.
અલે અમીર કો
એ મેલો
અરે મને ઊંચો નહીં કરવાનો.
અરે મરી જશે.
હા, હું પેન આખો થયો એમાં તો તમે પહા ભાગવા પડ્યા.
હું મોડું સા બધું.
અરે એટલે હું હા
હા હા,
આ જો, આ જોજો. ચાંદની બોલ કીધું અંદર કરો, અંદર કરો. તમે ના વળી નેકળો નેકળો કે આલુ નકર ઉપર આવી ઉપર. ચાંદના વળી બોલે તો ભોતા નહીં.
અરે જો નાખે ઊભી પૂછરી ઊભી પૂછરી નાખી ગયા.
પાકા કો માઈ માં ઝઘડા કરવા આયા જો ને. તમે જતા રહો, તમારું ફૂડ ફૂટી જશે.
મારી નંબર પ્લેટ પાઈ નાખી.
નમો પેટ પડ્યા છે.
જો તમે આગેવાન એટલે હું કોઈ નહીં બોલતો.
આગેવાન નહીં. અરે તમે એમ નહીં તો હું જવા ઝઘડા લઈને હેડ આવશો.
ઝઘડા
હવે આ તો બહાર હતા, આજે તો ઘરમાં લઈને આયા, ઘરમાં લઈને આયા ઝઘડા બધા.
ઝઘડા કાયદેસર થવાના.
શું કાલે છે થવાના?
તાણ
અરે અમે શાંતિ રાખવામાં તો ઉંમર થઈ મોહરમ જવાના દાડા આવ્યો.
પેલો વાત કે છું. એ જનજી
વાત કરો હતી.
જો અમે પૈસે ઊભી પૂછરી.
તો જ્યાં
કોણ પીયા, કોણ પીયા, કોણ પીયા, કોણ પીયા?
આમાં જો આજ કોઈ ને તમારા નામનો બે મેં ઝઘડા આવવાના જોઈએ, જો કહી દીધું.
પાણી પીવા જતો.
જો એ ગયા જો
નકા તું પોલીસ સ્ટેશનમાં કાલ નહીં બેને હાલ લડશો.
જો ભાઈ અમે સોમાજી, હા હા, સંપત્તિ આ છે મેની છે આમાં એ લોકો મારવા આયા.
પણ એમ નહીં, આ મને તો ચેલેન્જ આવવાનું જરૂર હતું કે ગામમાં આવો, હું એ આ બાજુના ગામનો છું.
એ ભાઈ એટલી તાકાત નહીં, ઘેર ઘેર મારવા આયા, ઘેર મારવા આયા તો અમે તો કે મેં કરી છે એ અમે મંગળી પેલી છે.
તાન ઘેર મારવાય તે ઘેર આવીને મારા હોત ને તો બાઈક આવીને તમે જ ગણાવત તો ઘરમાં ઘરનો કૂતો ઘરમાં પડ્યો.
અલે એક તો આર્યું આગેવાન છે, નકર અમને બોડામાં અમને લોખંડ મેલ્યું તો મરી જાય એમના.
એટલે હું બોલતો એટલે તો અમે બોલતા નહીં.
મેં આ ઘેર ઘેર દાદા કે તો જ હોત ને તો ટોકા ભાઈ હોત તમારા હાથમાં ગયા હોત તો.
બસ બસ બસ.
એ એમ એમ કીધું કે હાઈવે રોડ પર બોલાયો હતો, રોડ બંધ થઈ જાવ.
એ તો આ બે જણા આયા ને બચી ગયા, ના કે હું એને પૂરો કરી હોત તમારો એ જણા તમે.
એકલો હોય ને તો એ કોઈ ના કરો તે ત્રણ જણા.
અમ્મા તમે ત્યાં ખોટું બોલે એ કાકો થૂક ના છે ઘર પાડી અને ત્યાં ઘર પૈસો વચમનો
હા, ઘર પાડી હેડો તે આપણે એમના ગામમાં જઈએ.
વાત કરો હતી.
અમે ઘર પાડીને કોઈ ટણી નહીં કરતા.
આ આ આ હા નહીં બોલતો, હા નહીં બોલતો, નહીં બોલતો.
ઓવે અમે તો દાદાગીરી કરતા નહીં, એટલે કાંઈ ભણે તમારું.
હા હા હા
દોઢ વાગ્યું ચોઈ આવ્યું અત્યારે પતી ગયું બધું.
જો એ કઠાજી તમે જતા હતો ફતાજી, તમે જો આ બહાર ને વધારે રિસ્કા કરશે.
હા.
ફટાજી,
હે.
ફટાજી, બીજી મેં તમે આવી જજો.
હા
જેનાજી, ઈરે આપણા ગામમાં હતા ને, પણ હવે સમાધાન નહીં થાય.
હા. કરવું નહીં, આમાં સમાધાન કરવાનું નહીં.
હવે તો જો એમના ઘરમાં પહે ના મારું ને તો મારું નામ રમણ નહીં.
આમાં તો એમ સોમાજી, આમાં સોમાજી વચ્ચે આવી ગયો એટલે નકર મરી જાય. અમે કરીએ એને કે તો જવું છે. અમે તો અંબાજી અંબાજી એ આપણા ભાઈ કોઈ મીકવા નહીં તમારું.
હવે એ જવું પડશે. હા, મેકવાનો સમાજ.
નહીં મૂકવા, નહીં મૂકવા, નહીં મૂકવા.
એ વગાડો વગાડો.